નમસ્કાર દર્શક મિત્રો, Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝમાં હું દીપક ચૌહાણ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. દેશ, દુનિયા અને Gujaratની તમામ ખબરો પર ફટાફટ નજર કરી લઈએ તો હાલ રાજ્યમાંથી જાણે શિયાળાએ વિદાય લીધી હોય તેવો માહોલ સર્જાયો છે. વહેલી સવારે ઠંડી તો બપોર બાદ ગરમી અને રાત્રે ફરી ઠંડીનો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે આગામી સપ્તાહમાં ફરી એકવાર રાજ્યમાં કડકડતી ઠંડીનો અનુભવ લોકો કરશે. પ્રધાનમંત્રી મોદી કહે છે કે કોઈપણ વ્યક્તિ લારી કે ચાની કીટલી ચલાવીને પણ સારી રોજગારી મેળવી શકે છે, પરંતુ તંત્ર વારંવાર દબાણોના નામે લોકોનું જીવવાનું હરામ કરી દે છે. આવું જ વડોદરામાં થતું હતું, પરંતુ હવે લોકોએ તેનો પણ જુગાડ શોધી કાઢ્યો છે, જેમાં તેમના રક્ષક પીએમ મોદી બની ગયા છે. તમામ લારીઓ પર પીએમ મોદીના બેનરો લગાવીને ધંધા રોજગારની પુનઃ શરૂઆત કરવામાં આવી હતી. અમદાવાદમાં હાટકેશ્વર સ્મશાન ગૃહ દારૂનો અડ્ડો બન્યો છે. ખોખરા વોર્ડના ભાજપના અનુસૂચિત જાતિના પ્રમુખ અક્ષય વેગટની દારૂની કેસમાં ધરપકડ કરવામાં આવી છે. આરોપીએ સ્મશાનને દારૂનો અડ્ડો બનાવ્યો હતો. આરોપી અક્ષય વેગટ અને તેનો ભાઈ રાજન વેગટ હાટકેશ્વરના સ્મશાનમાં દારૂ છુપાવીને હેરાફેરી કરતા હતા. સમાજના મોભીઓએ સમાજને એક કરવાનું કામ કરવું જોઈએ, સમાજને વિખેરવાનું અને વિવાદો ઊભા કરવાનું નહીં. પરંતુ હાલ Gujaratમાં ચારણ અને આહિર સમાજ વચ્ચે મહાવિવાદ શરૂ થયો છે, કારણ કે આહિર સમાજના અગ્રણી એવા ગીગા ભમરે ચારણ સમાજ અને તેમના માતાજી વિશે જાહેર મંચ પરથી અશોભનીય ટિપ્પણી કરી છે. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખાના મંત્રને સાકાર કરવા પ્રવાસન હેતુથી કચ્છમાં વધુ એક નવું નજરાણું ઉમેરાયું છે. ભારતમાં સૌપ્રથમવાર Gujaratના કચ્છ જિલ્લામાં કોટેશ્વર તીર્થધામ નજીક લકી નાલા વિસ્તારમાં આજથી સમુદ્રી સીમા દર્શનનો પ્રવાસન મંત્રી મુળુ બેરાએ ગાંધીનગરથી વર્ચ્યુઅલી શુભારંભ કરાવ્યો હતો. સોમનાથ મહાદેવ બાદ Gujaratમાં બીજા નંબરનું નવીન નિર્માણ પામેલ શિવધામ વાળીનાથ ધરમ ખાતે સોળથી બાવીસ ફેબ્રુઆરી સુધી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે. અહીં રોજ ત્રણથી ચાર લાખ ભક્તો દર્શન કરવા આવવાના હોવાનો અંદાજ છે, ત્યારે અહીં તમામ સુચારુ વ્યવસ્થા કરી દેવામાં આવી છે. મહારાષ્ટ્રના રાજકારણને લઈ ફરી એકવાર મોટી અપડેટ સામે આવી છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યપ્રધાન અજીત પવારે તેમના કાકા શરદ પવારના પરોક્ષ સંદર્ભમાં કહ્યું હતું કે જો તેઓ વરિષ્ઠ નેતાના પુત્ર હોત તો તેઓ સરળતાથી રાષ્ટ્રવાદી Congress પાર્ટીના અધ્યક્ષ બની શક્યા હોત. ઇસરોથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. ભારતીય અવકાશ સંશોધન સંસ્થા હવામાનની સચોટ માહિતી આપવા માટે આજે એક સેટેલાઇટ લોન્ચ કરાશે. માહિતી આપતો ઉપગ્રહ ઇનસેટ થ્રી ડી એસ આજે એટલે કે સત્તર ફેબ્રુઆરીએ લોન્ચ થવા જઈ રહ્યો છે. તેને નોની બોયનું નીતિશ કુમાર મહાગઠબંધન સાથેના સંબંધો તોડીને એનડીએમાં જોડાયા ત્યારથી બિહારમાં રાજકીય સમીકરણો બદલાઈ ગયા છે. હવે આરજેડી નેતા તેજસ્વી યાદવે દાવો કર્યો છે કે વર્ષ બે હજાર બાવીસમાં એનડીએ છોડતી વખતે સીએમ નીતિશ કુમારે મારી પાર્ટીના સુપ્રીમો લાલુ પ્રસાદ યાદવ અને રાબડી દેવી સાથે દગો કરવા બદલ માફી માંગી હતી.
ઉત્તર પ્રદેશ સરકારે એક નોટિફિકેશન બહાર પાડીને કહ્યું કે એસ્મા એક્ટ લાગુ થયા પછી પણ જો કોઈ કર્મચારી હડતાળ પર જવા અથવા વિરોધ કરતા જોવા મળશે તો હડતાળ કરનારાઓની એક્ટના ઉલ્લંઘન આરોપમાં વોરંટ વિના ધરપકડ કરવામાં આવશે. બોલિવૂડ એક્ટર જેકી ભગનાની આ દિવસમાં પોતાની અંગત જિંદગીને લઈને ચર્ચામાં છે. અહેવાલો અનુસાર અભિનેતા ટૂંક સમયમાં તેના લાંબા સમયની ગર્લફ્રેન્ડ રકુલપ્રીત સિંહ સાથે લગ્ન કરવા જઈ રહ્યો છે. કપલના લગ્નને લઈ અત્યાર સુધી ઘણા અપડેટ સામે આવ્યા છે. પંચકુલાના એમડીસી સેક્ટર ચારમાં પૂર્વ ક્રિકેટર યુવરાજ સિંહના ઘરમાંથી તસ્કરોએ રૂપિયા પંચોતેર હજારના રોકડા અને ઘરેણાની ચોરી કરી હતી અને તેનો દોષ ત્યાં કામ કરતી ઘરેલું કામદારો પર લગાવવામાં આવી રહ્યો છે. યુવરાજ સિંહની માતા શબનમ સિંહે ખુલાસો કર્યો હતો કે સાથે કડી. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના Connect Gujaratના સીજી એક્સપ્રેસ ન્યૂઝ. વધુ અપડેટ અને નવા સમાચારો માટે આપ જોડાયેલા રહો Connect Gujarat સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.